તમે પહોંચ્યા છો, મોટી સંખ્યામાં લોકો પણ પહોંચ્યા છે, આપે પણ સરકારને ચીમકી આપી છે.
જે પ્રકારે 13 તારીખના રોજ પાડલિયા ગામમાં વન અધિકારીઓ, પોલીસ અધિકારીઓ અને અમારા લોકો વચ્ચે જે ઘટના ઘટી હતી એની સત્યતા ચકાસવા માટે અહીંયા આવ્યા છે. જે બેનનું ઘર તોડી પાડવામાં આવ્યું છે એ બેન પણ મારી સાથે છે, એમના ત્રણે ત્રણ બાળકો અમારી સાથે છે. ગામના મુખી, ગામના પોલીસ પટેલ, ગામના સરપંચ અને આજુબાજુના તમામ લોકો અહીંયા હાજર છે. ત્યારે સવારે 10 વાગે જેવી આખો આખો કાફલો અહીંયા આવે છે. પહેલાં તો એ લોકો જ્યાંથી પાણી પી છે કૂવાને પૂરી દેવામાં આવે છે. એમના ખેતરો છે જ્યાં પાક હતો એને ખોદીને ત્યાં જેસીબી દ્વારા ખાડા ખોદવામાં અને પ્લાન્ટેશન કરવામાં આવે છે. ત્યારે ગામના લોકોએ બેસીને શાંતિપૂર્વક એવી રજૂઆત કરી છે કે તમે અમારા ગામમાં આવ્યા છો, આ વિસ્તાર અનુસૂચિ 5માં લાગે છે, પેસા એક્ટ અહીંયા લાગુ છે, તો ગામ સભાની મંજૂરી કેમ લીધી નથી? તમે અગાઉ આ પ્રકારની કામગીરી માટે અમને નોટિસો કેમ આપી નથી? ત્યારે કેટલાક પોલીસ અધિકારીઓ ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી એવા 8થી 10 લોકોને પકડીને જીપોમાં બળજબરીપૂર્વક લઈ જાય છે. એમને છોડાવવા માટે ગામના લોકો પ્રયાસ કરે છે ત્યારે ગામના લોકો પર તરત લાઠીચાર્જ કરી દેવામાં આવે છે અને ગામના લોકોને દોડાવી દોડાવીને મારવામાં આવે છે, જેમાં 32થી 35 લોકો અતિ ગંભીર રીતે ઘવાયેલા પણ છે. ત્યારે નાસભાગ થાય છે છતાં પોલીસ દ્વારા ટીયર ગેસના 27 જેટલા અહીંયા સેલ છોડવામાં આવ્યા છે. તો કોના આદેશથી ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે? સાથે સાથે લોકોએ કીધું કે 50થી પણ વધારે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે, તો કોનો આદેશ હતો કે અહીંયા અમારા લોકો પર ફાયરિંગ કરવામાં આવ્યા? આટલું બધું થયું પછી સ્વ બચાવ માટે આદિવાસી લોકોએ ત્યાં પથ્થરમારો થયો છે સામસામે અને ઘણા લોકો જે પણ ઈજા થયેલા છે, કર્મચારી હોય, આદિવાસી લોકો હોય, બધા સાથે અમારી સંવેદના છે. પણ આની પાછળ કોઈ નાના લોકો નથી, આની પાછળ સરકારના મંત્રીતંત્રીઓ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓની મહત્ત્વની ભૂમિકાઓ છે. અહીંના લોકોને કોઈ મળવા કે પૂછવા નથી આવ્યું. મંત્રીઓ, કલેક્ટરો અને બધા લોકો દવાખાનામાં જે લોકો છે એ કર્મચારીઓને મળીને અહીંના લોકો પર કાર્યવાહી કરવાની વાત કરે છે. ત્યારે અમારી સ્પષ્ટ અને સરળ ભાષામાં વાત એ લોકોને કરીએ છીએ. એક તરફી તમે એફઆઈઆર કરી છે, 27 લોકોના નામ છે અને 500 લોકોનું ટોળું તમે બતાવ્યું છે, ત્યારે બંને પક્ષે એફઆઈઆર થાય. જો તમારે એફઆઈઆર જ કરવાની છે તો જે ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી હિંસા થયેલી છે એવા ફોરેસ્ટના અને પોલીસ અધિકારીઓ પર પણ કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે. બીજી માંગણી, અમારી એફઆઈઆર ખોટી કરી છે એ લોકોએ ઉશ્કેરવાનું કામ કર્યું અને એફઆઈઆર કરી છે, એફઆઈઆર રદ કરવામાં આવે એવી પણ અમારી માંગણી છે. જો આમ નહીં થશે અને અમારા લોકોને ખોટી રીતે હેરાન કરવામાં આવશે તો આવનારા દિવસોમાં અંબાજીથી ઉમરગામના લોકો અમે ભેગા થઈને એની કચેરીઓમાં પણ જઈશું અને ગાંધીનગરનો રસ્તો પણ અમે પકડીશું. અમારા લોકોને છંછેડવાનું કામ નહીં કરે એવી અમારી લાગણી છે. જે પ્રકારે મીડિયા અને ત્યાંના પોલીસ એસપીએ નિવેદન આપ્યા કે તીરકામઠા, ભાલા, પાલિયા દ્વારા હુમલા કરવામાં આવ્યા છે. એવા કોઈ પણ હથિયારો આદિવાસીઓ પર નહોતા. આદિવાસી સંવાદમાં માને છે, સંવિધાનમાં માને છે અને સંવાદ અને સંવિધાનની વાત કરવા માટે જ આદિવાસી અહીંયા 3 કલાક એ લોકો સાથે સમજૂતી કરી, પછી પણ નહીં થઈ અને લાઠીચાર્જ કર્યો ત્યારે આ હિંસાની ઘટના ઘટી છે. તમે જુઓ, આ બેન પર એ લોકો શું માગી ખાય છે. આ એમના નાના નાના છોકરાઓ છે, એમનું ઘર તોડી પાડ્યું છે. એ ઘર આજનું નહોતું, વર્ષોથી એ લોકો રહે છે. એમની પેઢી દર પેઢીથી આ ગામમાં રહે છે અને આ જમીન એમની છે. એમણે 2006ના વન અધિકાર અધિનિયમ અંતર્ગત દાવા પણ કર્યા છે, તો સરકારે એ દાવા મંજૂર કરીને આપી દેવા જોઈએ, સનતો આપી દેવી જોઈએ. સરકાર કેમ નથી આપતી? એટલે ઉદ્યોગપતિઓના ઇશારે કામ કરનારી આ ભાજપની સરકાર, એમના વન મંત્રીના ઇશારે, એસપીના ઇશારે અહીંયા હિંસા થયેલી છે. અને જે પણ અમારા આદિવાસી સાથે અત્યાચાર થયો છે, જો એમને ન્યાય નહીં મળશે તો આવનારા દિવસોમાં અમે માનવ અધિકાર આયોગમાં, અનુસૂચિત જનજાતિના આયોગમાં અને યુનોની કોર્ટમાં પણ જવાની ફરજ પડશે, તો એમના ન્યાય માટે અમે જઈશું. આજે અમારી લીગલી ટીમ પણ છે. અમને જ્યાં પણ એવું લાગશે ત્યાં અમે આવનારા દિવસોમાં આગળ વધવાના છે.
સાહેબ, શું?